જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું હમણાં GSRTC Helper Bharti 2026, જેનું નોટિફિકેશન જાહેર થયું છે ફક્ત દિવ્યાંગ ઉમેદવારો માટે. તો મિત્રો, એ માટે ફોર્મ કઈ રીતે ઓનલાઈન ભરવું, સ્ટેપ બાય સ્ટેપ, કંઈ પણ ભૂલ વગર. જો મિત્રો ભૂલ કરશો તો તમારી લાસ્ટમાં ઉમેદવારી રદ થશે. આ ઉમેદવારી રદ ન થાય તે માટે ખાસ કાળજી રાખીને ફોર્મ ભરવાનું રહેશે. તો ચાલો મિત્રો, તેના વિશે ચર્ચા કરીશું કઈ રીતે ફોર્મ ભરવું. તો સૌ પ્રથમ કોઈ પણ વેબ બ્રાઉઝરમાં જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આપણે ગૂગલ પર જઈને ઓજસ વેબસાઇટ ઉપર ફોર્મ ભરવાનું રહેશે. ઓજસ ક્લિક કરશો તો આ રીતે તમને ઇન્ટરફેસ જોવા મળશે. તો આના પર તમારે ક્લિક કરવાનું છે, ojas.gujarat.government.in પર. તો આ રીતે તમને ઇન્ટરફેસ જોવા મળશે. અહીં તમારે જોવા મળશે ઓનલાઈન એપ્લિકેશન. તો ઓનલાઈન એપ્લિકેશન પર એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. અહીં તમે જોઈ શકો છો એપ્લાય આપેલું છે, તો એપ્લાય પર ક્લિક કરવાનું રહેશે. એપ્લાય પર ક્લિક કરતાં અહીં તમે જોઈ શકો છો આ ટાઈપનું ઇન્ટરફેસ જોવા મળશે. તો અહીં સિલેક્ટ તમારે કરવાની છે જે એડવર્ટાઇઝમેન્ટ નંબર. તો અહીં તમે જોઈ શકો છો GSRTC લખેલું છે, તો એના પર ક્લિક કરવાનું રહેશે. એના પછી તમારે અહીં તમે જોઈ શકો છો હેલ્પર 2025-26 સ્પેશિયલ ડ્રાઈવ ફોર દિવ્યાંગ, દિવ્યાંગ માટે અહીં 12/3/2026 છેલ્લી તારીખ છે. તો અહીં ડિટેલ આપેલું છે અને એપ્લાય, તો અહીં તમે જોઈ શકો છો એપ્લાયનું આપેલું છે. તો એપ્લાય પર તમારે ક્લિક કરવાનું રહેશે. એપ્લાય પર ક્લિક કરતાં આ રીતે ઇન્ટરફેસ તમે જોઈ શકો છો. જે અહીં તમે જોઈ શકો છો જે ક્લાસ 4, એપ્લાય નાઉ પર ક્લિક કરવાનું રહેશે. તો અહીં તમારે નોંધણી નંબર કે જે પણ હોય તો એ તમે લખી શકો છો, અથવા તો જે તમારું અહીં કંઈ બીજું છે નહીં. જો તમારે પેલું રજિસ્ટ્રેશન નંબર હોય તો તમે અહીં નાખી શકો છો, પરંતુ એ જો ના હોય તો ઓટીઆર સ્કીપ કરીને તમારે ફોર્મ ભરવાનું રહેશે. તો આ રીતે તમને જોવા મળશે. અહીં તમારે સર જે ટાઇટલ, જે તમારો જે મિસ્ટર, મિસિસ જે પણ હોય, અહીં આ રીતનું તમને જોવા મળશે, બરાબર? એના પછી તમારો જે સરનેમ છે, પછી ફર્સ્ટ નેમ, પછી ફાધર અથવા તો હસબન્ડ નેમ, મધર નેમ, બરાબર? એના પછી તમારી કેટેગરી સિલેક્ટ કરવાની છે. પછી જેન્ડર ખાસ ધ્યાન રાખજો, મેલ, ફિમેલ જે પણ હોય તે. પછી ડેટ ઓફ બર્થ, જે તમારો એસએસસી સર્ટિફિકેટ છે એના પ્રમાણે તમારે જે છે અહીં ડેટ અંદર એન્ટર કરવાની છે, બરાબર? એના પછી પર્સનલ એડ્રેસ તમારે, પછી સ્ટેટ, ડિસ્ટ્રિક્ટ, તાલુકો, પિનકોડ, પછી પરમેનન્ટ એડ્રેસ જે તમારું પરમેનન્ટ હોય, બરાબર? પછી ડિસ્ટ્રિક્ટ, તાલુકો. એના પછી મોબાઈલ નંબર જે તમારે ચાલુ હોય એ જ નાખવાનો છે. બીજો જો નાખશો તો તમને પ્રોબ્લેમ થશે. બંધ ન હોવો જોઈએ, કારણ કે જ્યાં સુધી ભરતી ન થાય, મતલબ કે તમારું સિલેક્શન ન થાય ત્યાં સુધી આ નંબર તમારે, મતલબ કે એમાં તમને જરૂરી માહિતી અને બીજી પણ માહિતી તમને મળવાપાત્ર છે. ઈમેલ એડ્રેસ, પછી મોબાઈલ નંબર ફરીથી, બરાબર? ઈમેલ રીટાઈપ કરવાનો. અહીં પછી જો તમારે પાસે રમતગમતનું સર્ટિફિકેટ હોય, જો યસ, નથી તો નો અને યસ તો એ પ્રમાણે તમારે અહીં જે છે ફિલઅપ કરવાનું હોય છે, બરાબર? જો નથી તો નો ઉપર ક્લિક કરવાનું રહેશે. એના પછી તમારે અહીં "Do you need to facilities to scribe?" બરાબર? જો લૈયાની જરૂર હોય, બરાબર? પછી કોમ્પ્યુટર સર્ટિફિકેટ ફરજિયાત છે તો યસ પર ક્લિક કરવાનું રહેશે, બરાબર? પછી વિધવા જે મહિલાઓ છે અથવા જે પણ, તો એ અહીં લખવાનું છે તમારો સર્ટિફિકેટ નંબર. પછી અહીં એક્સ જે આર્મી, નેવી, એરફોર્સ માટે, એક્સ સોલ્જર માટે છે. જો તમે કોઈ સરકારી નોકરી કે અર્ધ સરકારી કે જે છે અન્ય બોર્ડમાં કે કોર્પોરેશનમાં ફરજ બજાવો, જો હા તો હા, ના તો ના, બરાબર? જો તમારી ઉપર ગુનો નોંધાયો છે, બરાબર, અથવા તો નથી નોંધાયો, યસ અથવા તો નો, બરાબર? મોસ્ટ ઓફલી નો જ લખવાનું, કારણ કે આમાં જે ફોર્મ ભરી શકશે ફક્ત ને ફક્ત જેના પર ગુનો નથી નોંધાયેલો એ જ ફોર્મ ભરી શકશે, બરાબર? ઘણા મિત્રોને ગુનો નથી નોંધાયેલો તેમ છતાંય યસ લખી દે છે, બરાબર? તો એ ભૂલ ના કરતા. ગુજરાત રાજ્યમાં કે અન્ય બોર્ડ કે કોર્પોરેશનમાંથી બરતરફ કે રૂખસદ થયેલ છે, એટલે કે તમે, મતલબ કે તમને જે રાજીનામું આપેલું છે અથવા તો તમને કાઢી મૂકે છે, તો યસ અથવા તો નો એ લખવાનું છે. પછી અહીં લખવાનું લેંગ્વેજ વિશે તમારે બધી આવડે છે, લખતા આવડે છે, વાંચતા આવડે છે, બરાબર? અને બોલતા આવડે છે, તો એમાં લખવાનું હિન્દી, ગુજરાતી જે પણ. પછી અહીં તમારે ટકાવારી લખવાની છે, બરાબર? જે પણ અહીં તમારે એજ્યુકેશન ડિટેલ લખવાની છે. તમારે આઈટીઆઈ, ફક્ત ને ફક્ત ટકાવારી તમારી આઈટીઆઈની અને પછી એક્સ્ટ્રામાં તમારે એપ્રેન્ટિસ દર્શાવવાની છે, બરાબર? આઈટીઆઈના 55% જે પ્રમાણે તમારું સર્ટિફિકેટ છે, એનો 2 વર્ષનું હોય તો છેલ્લે તમને જે સર્ટિફિકેટ આપે એમાં ટકા દર્શાવેલા હોય છે, બરાબર? કુલ ગુણ, બરાબર? એના ટકાવારી કાઢી અને પછી એના 55% ગણીને એડ કરવાના રહેશે. એ રીતે વધારાની લાયકાત એપ્રેન્ટિસ કરેલી છે, તો એના ટકાવારી અને પાસિંગ યર, ઘણા મિત્રો પાસિંગ યરમાં પણ ભૂલ કરતા હોય છે, ટકાવારીમાં પણ ભૂલ કરતા હોય છે. એ ભૂલ ના કરતા, નહીં તો તમારી ઉમેદવારી રદ થશે. અને પછી અહીં તમારે છેલ્લે અહીં ડિક્લેરેશન હોય છે, ડિક્લેરેશનમાં યસ કરી એટલે તમારું ફોર્મ સેવ થઈ જશે અને એના પછી તમારે કન્ફર્મેશન આપવાનું છે, બરાબર? તો એ કન્ફર્મેશન આપ્યા પછી તમારે ફી ભરવાની છે અને પછી તમારો ફોટોની અપલોડ કરવાનો રહેશે. તો આ રીતે તમારે ફોર્મ ભરી, બરાબર? અહીં તમે જોઈ શકો છો, યસ અને અહીં સેવ કરશું, બરાબર? તો અહીં આપણે અંદર એન્ટર કરવાનું, એન્ટર બાકી છે, બરાબર? તો એ રીતે તમે ફોર્મ ભરીને આગળની પ્રોસેસ થઈ શકશે, બરાબર? તો આ રીતે તમારે સ્ટેપ બાય સ્ટેપ ફોર્મ ભરવાનું છે. તમારે જે ફોટો જે માગેલો છે એ પ્રમાણે ફોટો અને સિગ્નેચર પણ એડ કરવાની છે, બરાબર? તો એ પણ આપણે હમણાં બીજા વિડીયોમાં ચર્ચા કરીશું, કઈ રીતે ફોટો એડ કરવાનો છે, બરાબર? તો જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.